નમસ્કાર, હું હિના મહેતા Amrut Ghayal સાહેબની ghazal લઈને આપની સામે ઉપસ્થિત છું. વિરહની વેદના આંસુમાં આવિષ્કાર માગે છે. વિરહની વેદના આંસુમાં આવિષ્કાર માગે છે, કે સાચા મોતીઓની પોઠ એ વણઝાર માગે છે. તમારા હાથનો ભાંગેલ હૈયું ભાર માગે છે. તમારા હાથનો ભાંગેલ હૈયું ભાર માગે છે, કે એને જીવવું છે જીવવા આધાર માગે છે. બુઝેલી આંખડીઓ નૂરનો અંબાર માગે છે. બુઝેલી આંખડીઓ નૂરનો અંબાર માગે છે. ચમકવું છે ફરીથી આપના દીદાર માંગે છે. ન તો એ સ્વર્ગ માગે છે, ન તો સંસાર માગે છે. ન તો એ સ્વર્ગ માગે છે, ન તો સંસાર માગે છે. હૃદયવાળા ફક્ત ખુલ્લા હૃદયના દ્વાર માંગે છે. નથી મળતો નર્યા ઘોંઘાટમાં એ ક્યાંય સાંભળવા. નથી મળતો નર્યા ઘોંઘાટમાં એ ક્યાંય સાંભળવા. હૃદય સાચા હૃદયનો વર્ષોથી રણકાર માગે છે. ધરા તો શું પડે છે આજ એને આબ પણ નાનું. ધરા તો શું પડે છે આજ એને આબ પણ નાનું. વિકસતી જાય છે દ્રષ્ટિ, વધુ વિસ્તાર માંગે છે. તમારું કઈ જશે ના આવકારો હસતી આંખોથી. તમારું કઈ જશે ના આવકારો હસતી આંખોથી. દુખી આગંતુકો આદરસભર સત્કાર માંગે છે. હૃદય એક રંગ છે જે ચાહે છે સુંદર છબી બનવા. હૃદય એક રંગ છે જે ચાહે છે સુંદર છબી બનવા. જીવન એક પિંડ છે જે આગવો આકાર માંગે છે. ઘસી પડશે અચાનક તો દટાઈ દેહ કઈ જાશે. ઘસી પડશે અચાનક તો દટાઈ દેહ કઈ જાશે. જીવનની જર્જરિત દીવાર જીર્ણોદ્ધાર માંગે છે. હસીને દોસ્તીનો હાથ લંબાવે નહીં તો એવો. હસીને દોસ્તીનો હાથ લંબાવે નહીં તેઓ. બનાવા દોસ્તો આજે મને હથિયાર માંગે છે.
મુસીબત છે મને શોધ્યા શબ્દ મળતા નથી ઘાયલ, મુસીબત છે મને શોધ્યા શબ્દ મળતા નથી ઘાયલ, અને દિલ છે કે સૌનો માનવા આભાર માંગે છે, અને દિલ છે કે સૌનો માનવા આભાર માંગે છે. વિરહની વેદના આંસુમાં આવિષ્કાર માંગે છે, કે સાચા મોતીઓની પોઠ એ વણઝાર માંગે છે. ધન્યવાદ.